હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર, નવા બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી, જય કુંખા મેળમાં, જય બહુચર માતા. તો દિવસની શરૂઆત થઈ ગઈ ને અત્યારે હવે આપણે ઉતરી ગયા છીએ ખેતરમાં. તો ખેતરમાં આવી ગયા આપણે. અહીંયા ઘર છે, રોડ ઉપર છે અને રોડની નીચે આપણું અહીંયા ખેતર છે. તો ખેતરની બાજુમાં ઉતરી ગયા છીએ અને સવાર સવારનો જો આ હા હે ફોન નાખી દીધો. તો આના ચંપલ લીધા ને એમાં તો ફોન નાખી દીધો. આને જો ચંપલ આલવા પડે કરે ફોન જોતા જોતા આ બહુ રિહાળ
હા, મને તો બહુ રીહ ચડે. મારું વસ્તુ ક્યાં કરે ને મને નહીં ગમતું, અને પછી મને તો રીહ ચડે છે ને એટલે તો પથારી ફેરવી નાખ.
છે. જો તો શરૂઆત દિવસથી થઈ ગઈ છે અને પૂરી અહીંયા જોડી નાખે છે બધાને. તો ડોગેર પણ અહીંયા ઢગલો દેખાય છે. અને આ છે અમારો દિશાંત ને આ છે બહુ. તો ખાટ ઉપર બેસી ગયા જોરદાર અત્યારમાં મોજ કરવા. અત્યારે ઠંડો ઠંડો પવન એટલે શિયાળાની ઋતુમાં જોરદાર મજા આવે. રવા દે. અને અહીંયા પપ્પી. હા, હું કે હા ઉતારું હો. તો જય માતાજી મિત્રો, સવાર સવારની દિવસ છે ને આ મારું કામ છે. સામે દેખાય છે તે ટોકીવાળું અને ધજા છે ભાથીજી મહારાજની. અને પવન પણ જોરદાર આવે છે. હવે સૂરજ પણ જોરદાર છે શિયાળાની ઠંડીમાં. તો તાપે ઊભું રહેવાનું જોરદાર મજા આવે શિયાળાના દિવસ છે. અને તો આટલું વાળી નાખ્યું છે ને આટલું વગેરે હજુ લીલી છે અને અંદર હજુ પાણી છે વરસાદનું. ઓલી સાઈડ પાણી છે તો હજુ લીલું છે, એના કારણે કટર મશીન પણ ના ફરી આવે એટલે વાળવું પડશે. તો જે બાજુ હૂકું હતું એ બાજુ કટર મશીન ફરી વળ્યું હાર્વેસ્ટર, એટલે વાળવું પડશે. જોઈ શકો છો. એ ભલી માસી આમથી આવી રહ્યા પૂરીઓ લઈ.
લઈ જવાના હશે.
ચાલે જવાના પાડા પાડા બાક્યા. તો દિશાંત અહીંયા આવી ગયો છે. દિશાંત, કે મજા આવે રમવાની? છોકરાઓને અહીંયા ખેતરમાં ખુલ્લા રમવાની ખૂબ મજા આવે છે.
એટલે કઈડશે ખજૂરી કઈડશે આપવા તો. શું લેવું, શું લેવું? તો અહીંયા ચાલુ છે પવન અને ઉપડવાનું ચાલુ છે દેશી સ્ટાઇલમાં. થોડુંક છે એટલે પવનથી ઉડી જશે.
હા, મને તો ભાઈ રે ચાલે જો ઉપર જગન પવન નહીં આવતો અને ના ટાઈમમાં તો એવો પવન આવે, એવો પવન આવે ને પછી તો મને એવા કંટાળા આવે. હા, મને તો બહુ રીસ ચડે. પછી કે પવન નહીં આવતેલા, પંખા નહીં લાવતેલા, પણ ચોહી ઉડે મારા ભાઈ. હે, અને મજા નહીં આવતી. પછી કિલોમીટરના હિસાબે મોના પવન ફૂંકવા જોઈએ. હા બાપુ, એમ મેં કીધા. હા, મને તો બહુ રીસ ચડે ભાઈ, આ બધું કે ને.
તો જુઓ સન એકદમ જોરદાર લોકેશન ખેતરમાં. બાપો અહીંયા ઉપણે છે. પપી, આ પપી આ ઠેગો છે. અને અમારા બહુ એક રામાપીરનું ગીત થઈ જાય. બહુ રામાપીરનું ગીત ગાય નહીં, જલ્દી ગાય બહુ ગાય જલ્દી. રામાપીરનું ગીત થાય જલ્દી. એ ગાય ઊભું થાય જાણે ઊભું ઊભું ગાય બેઠા બેઠા. અવાજ તો આવતો નહીં તારો. શરમાય જા બધા છે ને એટલે અવાજ બહાર આવતો નહીં બહુ. તો આપણે અત્યારે ઘેર આવી ગયા છીએ અને રિક્ષામાં જોઈ શકો બધા કે યાડો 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 રિક્ષામાં બેસી જાય છે. અને તો ચાવી સુધી લઈ લીધું. ચાવી ચો નાખવાની? બીજું ચો નાખવાની ચાવી? ચાવી ચો નાખવાની? ચો નાખજો ચાવી, નાખજો ચાવી, ચો નાખવાની? જો આ ચાવી સુધી આના ખાલી. તો આ છે આપણું ઘર, અગાઉ પણ વીડિયો બતાવેલું છે. અને આ છે આપણું ખેતર, ફાર્મ હાઉસ. ખેતરમાં જ ઘર છે આપણે. અહીંયા રહીએ છીએ, ગામમાં પણ ઘરો છે. અહીંયા છે ફાકણો રે. તો બહુ ભાઈ છે, એક ગીત થઈ જાય. થઈ ગઈ, બોલ બીજું ગાજે આપણે.
વેલીને તો નથી.
આ તો બે ઓફરનો દિલીપ ઠાકોરનો સોંગ આવ્યો જો.
દિલીપ ઠાકોરના નહીં, મને તો દિવાત કાકાના પણ આવડે છે, દિવાત ખાવાના. તમારે તમારા હગા વાલા હોય તો લેતા આવજો. કલાકારને બલાકાર બધું એ તમે કે એવા ગીતો ગાઈશ હું. હા હા, હું તો દિલનો રાજેલો છું. ઓ બાપો, લાઈક.
જોરદાર. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરી છે. ફરી મળીએ નવા બ્લોગ વીડિયો સાથે. તો જય માતાજી, જય માતાજી.